નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત. સુબાહુએ કાશીમાં દુર્ગાદેવીનું ભવ્ય મંદિર બનાવ્યુ. સુદર્શને દેવીની મહેલમાં સ્થાપના કરી. વ્યાસજી કહેવા લાગ્યા, ભવાનીએ પ્રસન્ન થઈ વરદાન માંગવા કહ્યું. ત્યારે સુબાહુએ નમ્ર ભાવે દેવીને કહેવા લાગ્યા, હે ભગવતી! ત્રણે ભુવનનું રાજ્ય, ભૂલોક કે સ્વર્ગ તે એક તરફી આપે આપેલા દર્શનની બરાબરી કેવી રીતે થાય? આવી તુલના કોણ કરી શકે? હે માતા! હું શું વરદાન માંગુ? પરંતુ જો આપ પ્રસન્ન હો તો મારી આ કાશી નગરીને છોડીને જશો નહીં. આપ અહીંયા સ્થિર થાવ. આપ તો મા આવું વરદાન મને આપો. મા ભગવતી સુબાહુને કહેવા લાગ્યા, રાજન! જા, કાશી ક્ષેત્રમાં હું કાયમ નિવાસ કરીશ. વ્યાસજી કહે, ત્યાર પછી પ્રસન્ન વદને સુદર્શન ભગવતી દુર્ગાની સ્તુતિ કરવા લાગ્યો. સુદર્શનની સ્તુતિથી માતા કહેવા લાગ્યા, સુદર્શન! હવે તું મારું અયોધ્યાનું રાજ્ય સંભાળ અને તારી કુળ મર્યાદાને ધ્યાનમાં રાખી મને યાદ રાખી રોજ મારી પૂજા પ્રાર્થના કરજે. ત્યારે સુદર્શન દેવીની સ્તુતિ કરી. મા જગદંબા અંતર ધ્યાન થઈ ગયા. વ્યાસજી કહે છે, સુદર્શન સૌને લઈ શશિકલા સાથે અયોધ્યા પહોંચ્યા અને સર્વપ્રથમ તેની અપર માતા લીલાવતીને મળ્યો. તેમને સાંત્વના આપી અને કહેવા લાગ્યો, માતા! હું પણ તમારો પુત્ર જ છું એમ સમજો. જેમ મારા માતા મનોરમા છે તેમ તમે પણ છો. સુદર્શનની મમતાભરી લાગણીથી થયેલી વાતથી લીલાવતી અતિ સંકોચ પામી કહેવા લાગી, પુત્ર! આમ મારો દોષ નથી. મારા પિતા મને આવી શરમજનક સ્થિતિમાં મૂકી ગયા. લીલાવતીનું કહેવું સાંભળી સુદર્શને તેમને પ્રણામ કરી પોતાના મહેલમાં જઈ સર્વપ્રથમ એક સોનાનું સિંહાસન બનાવી તેમાં માતા દુર્ગા દેવીની સુંદર મૂર્તિ બનાવી વિધિપૂર્વક શુભ મુહૂર્ત સ્થાપવાની. ત્યાર પછી ભગવતીનો ત્યાં કાયમી નિવાસ થયા. અહીં કાશી ક્ષેત્રમાં સુબાહુએ ભવ્ય મંદિરમાં દેવીની પ્રતિમાનું સ્થાપના કરાવી ભક્તિભાવથી પૂજન પ્રાર્થના કરવા લાગ્યા. માતા ત્યારથી કાશીમાં નિવાસ કરે છે. jay shree Krishna.